નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
પાદરાના ડભાસા ખાતે આવેલી ઝાયડસ કેડિલા કંપનીના કર્મચારીનું ભેદી મોત નિપજતા પરિવારજનોએ કંપની પાસે વળતરની માંગ કરી હતી. પાદરાના ડભાસા રોડ ઉપર આવેલી ઝાયડસ કેડિલા કંપનીમાં ત્રેવીસ વર્ષીય સહજસિંહ પરમાર એ પ્રોડક્શન વિભાગમાં ફરજ બજાવતા હતા. જ્યારે તેઓ ફરજ ઉપર કાર્યરત હતા તે દરમિયાન તેઓને છાતીમાં બળતરા અને ઉલટી થઈ હોવાને કારણે કંપની દ્વારા તેને અટલાદરા ખાતે આવેલ બીએપીએસ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યો હતો. પરિવારજનોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે આમાં કંપનીની સ્પષ્ટ બેદરકારી દેખાઈ રહી છે અને જ્યારે સહજસિંહને હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયા ત્યારે સ્વજનોને જાણ સુદ્ધા કરવામાં આવી ન હતી. જો કે સારવાર દરમિયાન સહજસિંહનું મોત નીપજ્યું હતું અને ત્યારબાદ પરિવારજનોને જાણ કરવામાં આવી હતી. આ ભેદી મોત થતાં પરિવારજનો દ્વારા ત્રેવીસ વર્ષીય સહજસિંહ પરમારને સયાજી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે લાવવામાં આવ્યા હતા, જ્યાં તેઓએ કંપની પાસે વળતરની માંગ કરી હતી.
અમારે એસએસજી માટે એટલા માટે આવવું પડ્યું કે જે બીએપીએસ અટલાદરા હોસ્પિટલમાં એડમિટ કર્યો હતો, જે તે સમયે રાત્રે કંઈ બનાવ બન્યો હશે, કંઈક ગેસમાં છાતીમાં દુખાવો થતો કંપનીની અંદર, કંપની ઝાયડસ કેડિલા ડભાસા ઉમરાયા રોડ પર આવેલી છે ત્યાં.
ક્યાં બનાવેલો બનાવ? કઈ કંપની?
ત્યાંથી પછી એ લોકો હોસ્પિટલ લાવ્યા હતા. હોસ્પિટલ જે તે સમયે અમારા જે ઘરના જે બધા આવ્યા છે એ લોકો આવ્યા તે તે સમયે તે ડેટ હતો, ત્યારે અમે ડિસિઝન લીધું કે અમારે પીએમ કરાવવું છે, એટલે અમે એ સમયે પછી અમે એસએસજી હોસ્પિટલ પ્રોવાઈડ કરીને મોકલી આપેલા છે. કંપનીની જે તે પોલિસી હોય જે હોય એ અમે કીધું છે કે એને કરતાં એનો બાપને તો હવે છોકરો રહ્યો જ નથી, પણ એને કોઈ સહારો રહ્યો નહીં, એના ભરણ પોષણ માટે જે કંઈ રકમ જે કંઈ અમાઉન્ટ છે જે એ ક્લિયરેશન કરી અને અમને જાણ કરો તોથી અમે બોડી સ્વીકારીએ, વરના પછી બોડી સ્વીકારવાનું મુલતવી રાખવું પડશે જે તે ડિસિઝન આવ્યા પછી.
કંપની તરફથી શું આશ્વાસન કરવામાં આવે?
આશ્વાસન કંપની તરફથી જે કંઈ એનું જે કંઈ મળવાપાત્ર જે કંઈ એને જે કંઈ કંપની સહાય કરવાને, એના મા બાપને, એનો છોકરો તો નથી જ રહ્યો, પણ જે તે કંઈ આપવાની જે કંપની વાત કરતી હોય એના પર ડિસિઝન લઈશું. હજુ કોઈ એના તરફથી કોઈ આશ્વાસન મળ્યું નથી.
કેવી રીતનું વલણ છે કંપનીનું આ મામલે?
કંપનીનું વલણ એટલે એમના જે તે જોડે સાથીદાર કર્મચારીઓ હતા એ બે કંઈક આવેલા છે, બાકીના બધા ગતા રહેલા છે, પણ એ લોકો જોડે રહ્યા છે, પણ કંઈ ડિસિઝન હજુ આપ્યું નથી એ લોકોએ.
કોઈ અધિકારી કંપનીમાંથી આવીને જોઈ ગયો હોય?
કોઈ અધિકારી નથી આવ્યો ત્યાંથી.
શું અપેક્ષા છે તમારી? માંગણી શું છે?
જે કંપની હું કહેવા માગે છે, અમારો છોકરો ગતો રહ્યો છે એ તો આપવાના નથી, પણ જે જે કંઈ આપવા જે કંઈ મળવા પાત્ર છે એમને એ લોકો એના જો એ એવું કહેતા હોય કે મારા કંપનીનો કર્મચારી અમારો એક મેમ્બર હતો કંપનીનો, તો મેમ્બર તરીકે જે કંઈ વર્તન કરવાનું હોય, જે કંઈ પ્રોત્સાહન કરીને એના બાપને કંઈ જે સહારારૂપ થવાનું હોય એ પ્રોવાઈડ કરે અમને,
માંગણી સ્વીકારવામાં નહીં આવે તો?
તો પછી અમે એનું પછી જોઈશું ડિસિઝન શું લેવું છે.
જે અત્યારે.
તમે તમારા સ્વજન છે તેને અત્યારે પીએમ માટે લઈ આવ્યા છો, પીએમ બાદ કંપનીની રાહ જોશો?
હા હા, પીએમ માટે મૂકેલા છે અંદર. હા, કંપની હું ડિસિઝન આપે છે એની ઉપર કરીશું અમે, પછી વિચારીએ છીએ શું કરવું છે.
અત્રે ઉલ્લેખનીય છે કે પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર પણ પરિવારજનોની સાથે ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પણ કંપની મૃતકના પરિવારજનો સાથે યોગ્ય વાટાઘાટો કરીને વળતર ચૂકવે એવી માંગ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે કંપનીના કર્મચારીનું મોત નિપજવા પછી પણ ઝાયડસ કેડિલા કંપનીમાંથી એક પણ અધિકારી ફરક્યો ન હતો. ફક્ત કંપનીના એચઆર અધિકારી પરિવારને આશ્વાસન આપીને રવાના થયા હતા.
અમારે ત્યાં પાદરા ડભાસા પાસે ઝાયડસ કેડિલા કંપની આવેલી છે. ત્યાં આજે વહેલી સવારે એક એમ્પ્લોયને એને એસિડિટી જેવું અને છાતીમાં બળતરાનો ફરિયાદ મળી, જેથી કરીને એને ત્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ આ લોકો કંપની એને દવાખાને લાવતી હતી, પણ વચ્ચે જ એની લગભગ એની ડેથ થવા પામી છે. જેથી કરીને બીએપીએસ હોસ્પિટલમાં એને ચેકિંગ કર્યા બાદ તરત અહીંયા એસએસજી હોસ્પિટલ ખાતે એનું પીએમ કરવા માટે અહીંયા લાવ્યા છે. હવે જીવન તો અમૂલ્ય છે, એનું કોઈ મૂલ્ય આંકી ના શકાય, પરંતુ એના પરિવારજનો જે છે, એના સગા સંબંધી છે, એનું પરિવારનું વ્યવસ્થિત રીતે એનું જીવન ગુજરાન ચાલી શકે, એના આધાર મળી રહે તે માટે થઈને કંપની સાથે વાતચીત ચાલી રહી છે કે વ્યવસ્થિત એને વળતર મળે, એટલા માટે એના પરિવારજનો ની સાથે વાત કરીને કંપની સાથે પણ વાત ચાલી રહી છે અને વહેલી તકે વ્યવસ્થિત નિરાકરણ એનું આવી જશે. કંપની આગળથી પરમિશન એમના અમે જે એમના પરિવારજનોએ એમને જણાવી છે, કંપની આગળ વાતચીત કરી રહી છે કે શું એમાઉન્ટ નક્કી થાય એ રીતને જે પણ નક્કી થશે એ થોડા સમયમાં વહેલી તકે, કેમ કે એમને પણ સવારનો વહેલો બનાવ બન્યો છે ને આપણે પણ જે એની અહીંયા પીએમની કર્યા બાદ વહેલી તકે બોડીને પણ અંતિમ ક્રિયા થાય તે માટેના પ્રયત્નો અમારા બધાના જ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.